બજારને ભૂલાવી દે તેવી ફક્ત ચાર જ વસ્તુમાંથી મોઢામાં મૂકતા ઓગળી જાય એવી મીઠાઈ બનાવવા એક લીટર અમૂલ દૂધ લીધું છે, તેને પેનમાં એડ કરી દેશું. મીઠાઈ બનાવતી વખતે હંમેશા ઊંચા ફેટવાળા દૂધનો જ ઉપયોગ કરવો. તો દૂધમાં એક બોઇલ આવી જાય ત્યાં સુધી હલાવતા રહેશું. ત્યાં સુધીમાં બસો ગ્રામ કાજુ અને બસો ગ્રામ નારિયેળના ખમણને ગ્રાઇન્ડ કરી લઈએ. તો દૂધમાં એક બોઇલ આવી ગયો છે, તો તેમાં છ થી સાત ચમચી ખાંડ એડ કરશું, જે તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. તો હવે લો ગેસની ફ્લેમ પર દૂધને ઉકાળીને ખાંડને ઓગાળી લેશું. તો પાંચ મિનિટ જેવું થયું છે, તો હવે દૂધમાં તૈયાર કરેલા કાજુ નારિયેળના મિશ્રણને એડ કરી દઈશું અને તેને મિક્સ કરતા જશું, જેથી બેસી ન જાય. અને બરફીમાં ફ્લેવર દેવા એક ચમચી એલચી પાવડર એડ કરશું. તો જ્યાં સુધી દૂધ ઘટ ન થાય ત્યાં સુધી તેને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર કૂક કરશું. તો અહીંયા તમે જોઈ શકો છો, કાજુ અને નાળિયેરના ખમણ દૂધને એબ્ઝોર્બ કરી લીધું છે અને બરફીનું મિશ્રણ ઘટ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી ડીશ પર ઘીને ગ્રીસ કરી બધા જ મિશ્રણને ઢાળી દેશું અને ઠંડુ થવા દેશું. મિશ્રણ ઠંડુ થાય પછી થોડું હાથમાં લઈ રોલ શેપ પાડી દઈએ. હવે એલ્યુમિનિયમ ફોઇલ પેપર પર થોડું ઘી ગાર્નિશ કરી થોડા પિસ્તાના ટુકડાના સ્પ્રિંકલ કરશું અને હવે ફોઇલ પેપરથી કવર કરીને પરફેક્ટ શેપ આપી દઈએ. હવે એકથી બે કલાક માટે ફ્રીજમાં સેટ કરવા રાખી દઈશું. કલાક પછી સેટ થયેલા રોલના પીસ કરી લઈએ. તો અહીંયા એક પીસ કરીને છરીને સાફ કરી લેશું, જેથી સાફ કટિંગ થાય. મોઢામાં મૂકતાની સાથે ઓગળી જાય તેવી બરફી રેડી છે.